કૌશિકભાઈ લખો ખોટી.
21 50 ખરા 60 5 70 80 21 80 21 80 ટકા 85 90 95 22 12 15 18 19 20 22 20 25 30 35 40 45 50 60 70 80 90 95 96 98 22 98 98 23 23 2, 4 5 11 23 11 23 25 30 35 40 45 50 60 70 80 90 95 95 3 95 2400 2 2400 2 4 5 11 12 15 18 19 18 24 18 કરજો ભાઈ.
ના પાડે આંસકો માર્યો હું બાપુ લઈ લો ઉતાવળ કરે. કોઈ હો કહી દો. હા, ઉતાવળ.
હા, અવાજ કરો, અવાજ હેઠી.
2418 રૂપિયા સુપરમાલ.
2000 2000.
ટ્રેન્ડિંગ વાળા ક્યાં ક્યાં સીધા?
હાલો, 2000 2000 2000 20 30 40 45 50 60 70 80 90 95 96 98 99 બે 99 21 12 15 18 19 25 40 45 50 21 50 21 50 જગા બાબા 21 50 21 50 રૂપિયા 60 5 70 80 90 95 96 98 99 22 22 22 30 40 45 46 48 50 48 5 રૂપિયા 22 65 22 65.
એમાં તારા હા, ખરા ખરા.
2265 રૂપિયા મીડિયમ માલ.
70 72 74 75 76.
એરમાં દેવાનું.
80 કીધા છે કે 80 થયા.
મોકલી દો અત્યારે, મોકલી દો અત્યારે.
81 90 થયા.
ના ના, મારે લોડિંગ કરવાનું છે, મારે એમાં શું છે?
90 ઉપર નથી ને. 90 23 90 કરી દો.
ઓય, 91.
હા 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 હા, દુબઈ હોય. આ ભાઈ ઉપાડ લો ભાઈ.
એ ભાઈ, હરાજીમાં શું કોલ કરવો?
મારે હાથું થઈ ગયું. 91 માં નથી ને. 92 95 96 98 99 24 2 4 5 6 7 8 9 10 11 12 15 18 19 20 20 24 20 25 26 31 32 35 24 32.
દે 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 એને. બરોબર બરોબર.
મને અહીં ગાંડીનો કોઈ બત્રી તારા છે
મારા કિન્ના
છે ભાઈ, જો તો ભાઈ વિજય કોઈ બત્રી ના ના કરજો ભાઈ.
હાલો વિજય. ભાઈ, આમાં 5 નંબર ભાઈ.
ભાવેશભાઈ બરવાળા.
2432 રૂપિયા સુપરમાલ.
પાછું હાલો, કાંઈ નહીં, તલ ખાય.
પડાઈ દે.
હાલો, 1850.
તો 23 હો લને ભાઈ.
2300 થયા, 2300. હાલો, 2300 2300 જગ્યા ભાઈ, ખરા 2300 2300 થયા, એના જ છે 2300.
કોના?
એક થયો લ્યો. 2 4 5 6 7 8 9 10 11 12 15 16 17 18 19 20 25 26 31 32 40 45 46 48 50 55 56 57 58 23 57 57 57 મારે નાખવું છે.
હા, એ પારસ જ થઈ ગઈ. બધા કેટલા બિલ બીના તારા?
2357 રૂપિયા મીડિયમ સુપરમાલ બ્રાઉન કલરમાં. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલનું બજાર આજે 2000 રૂપિયાથી લઈને 2432 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.